Gujarat સરકાર દ્વારા તમામ સરકારી યુનિવર્સિટીઓ માટે લાવવામાં આવેલું GCAS portal ગત વર્ષની જેમ આ વર્ષે પણ હજારો વિદ્યાર્થીઓ માટે માથાનો દુખાવો બની ગયું છે. ત્યારે GCAS પોર્ટલની ખામીઓને કારણે વિદ્યાર્થીઓને પડી રહેલી હાલાકીઓને લઈને આજે NSUI દ્વારા ગાંધીનગર સ્થિત કેસીજી કચેરી ખાતે તાળાબંધીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જોકે પોલીસે NSUI કાર્યકરોને ગેટ પર જ રોકી લેતા પોલીસ અને કાર્યકરો વચ્ચે ઘર્ષણ થયું હતું. ત્યારબાદ પોલીસે NSUIના કાર્યકરોની ટીંગાટોળી કરીને અટકાયત કરી હતી. છેલ્લા એક વર્ષથી ટુ વ્હીલર વાહનોની ચોરી કરી વાહનોને સ્ક્રેપમાં વેચી દેતા બે ચોરની ઝોન 7 એલસીબીએ ધરપકડ કરી છે. જેમાં પકડાયેલ આરોપી પૈકી એક આરોપી અલગ અલગ જગ્યાએથી વાહન ચોરી કરતો હતો અને અન્ય આરોપીને સ્ક્રેપમાં આપી દેતો હતો. આરોપીઓએ શહેરના બોડકદેવ, સોલા, વસ્ત્રાપુર સહિતના અલગ અલગ વિસ્તારોમાંથી વાહન ચોરી કર્યા હતા. ત્યારે ઝોન 7 એલસીબી દ્વારા બાતમીના આધારે ઇમરાન છીપા અને જહાંગીર મંસૂરી નામના બે આરોપીઓની અટકાયત કરી તેમની પાસેથી ચોરીના કુલ 12 ટુ વ્હીલર કબજે કરવામાં આવ્યા છે. ગુજરાતની કડી અને વિસાવદર વિધાનસભા બેઠકો પર 19 જૂનના રોજ મતદાન શરૂ થયું હતું, જેનું પરિણામ આજે જાહેર થયું છે. આ પેટા ચૂંટણીમાં કડીમાં 57.90% અને વિસાવદરમાં 56.89% મતદાન થયું હતું. ત્યારે મહેસાણામાં જીટીયુ આઈટીઆર મેવડ ખાતે કડી વિધાનસભા પેટા ચૂંટણી અને જૂનાગઢમાં કૃષિ યુનિવર્સિટી ખાતે વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીની મતગણતરી આજે સવારથી શરૂ થઈ હતી. જેમાં વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની 17,581 મતથી ભવ્ય જીત થઈ છે, જ્યારે કડીમાં ભાજપ ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાનો 38,904 મતોની લીડ સાથે ભવ્ય વિજય થયો છે.